બેસો બેસો બેસો. અને બંધ કરો. 26 ડિગ્રી એટલે ભગવાનનું એસી ચાલુ છે. અને આ મેઘરાજાએ શીતળતા કરીને વધારે તો નથી આવ્યો નહીં, થોડા કેટલા આવ્યા? હા, થોડા જ આવ્યા મેઘરાજા.
સામાન્ય સામાન્ય થા, સામાન્ય.
પણ શીતળતા તો છે જ. કૈવલ્ય પરમ નિર્મળતા પરમ શીતળતા. મામા પ્રભુ છોડતા નથી. જોયું ને કમલેશ પ્રભુ, મામા પ્રભુ છોડતા નથી, એ જોવાનું છે.
હા, મામા પ્રભુ રેગ્યુલર છે.
કન્ટિન્યુઇટી. હે,
સવાર સાંજ બે ટાઈમ રેગ્યુલર. મામા પ્રભુ સવાર સાંજ બે ટાઈમ રેગ્યુલર છે.
અખંડિત.
અખંડ.
એ તો મામી માડીના હોય તો એ ફ્રી છે,
હા.
પણ ત્યાં હવે નાના નાના છોકરા સંભાળતા હશે, શું કરે? બાળકો પણ સંભાળે છે. એકવાર આવીને રહી ગયા હતા, પાછળ સંભાળનાર હોય તો અહીંયા સરસ છે.
બધી જગ્યાએ ડાયરેક્ટ જ બંધ કરી દેવાનું. બધી જગ્યાએ ડાયરેક્ટ જ છોડી દેવાનું. ડાયરેક્ટ જ ચાલુ કરી દેવાનું. ચાલવાનું બંધ કરવાનું, જો બહાર નીકળી ગયું ડાયરેક્ટ.
કાકા પ્રભુ નથી આવ્યા નહીં?
એ આવે બીજા રમકડા.
એને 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 બાળકો પણ ડ્રેસિંગ કરાયું ફરીથી?
હા, એ લઈને એ આવે જ છે અત્યારે. બાળગોપાલ પણ આવે.
એને કેમ છે?
સારું છે.
પણ તકલીફ હતી ને કઈ?
સાધારણ ક્યાંક ક્યાંક રહી ગયું, બાકી થઈ ગયું. હવે એ પણ થઈ ગયું.
ઓમ.
એક વાર કાઢી દો ક્લીન થાય.
પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, પૂર્ણ બ્રહ્મ, અનંત તેજઘન, અનંત ચિદઘન, પરમાકાશ, કેવલ, અનંત, શુદ્ધ, તેજઘન, પરમાકાશ, અખિલાત્મા, પૂર્ણ બ્રહ્મ, પરમાત્મા, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત, પૂર્ણ, પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास, अनंत कोटि महाकल्पो है ही नहीं। महाचिदाकाश, स्वयं प्रकाश, संपूर्ण प्रकाश, महाचिदाकाश ज्योति, अनंत, अखंड, अभेद, महाचिदाकाश ज्योति, महातत्व, महासामान्य, महाचिदाकाश, स्वसंवेद्य, सहज निर्विकल्प, महाचिदाकाश, परम कैवल्य, परम शांति, परम चिदाकाश, अनंत, पूर्ण, निरपेक्ष सत, अनंत, संपूर्ण, अपरिघी, निर्भ्रांत, निरपेक्ष। વશિષ્ઠ રામ, નિર્વાણ પૂર્વાર્ધ, રાઉન્ડ 40મો, 40મો રાઉન્ડ.
એ આનંદ પ્રભુ, આ લાઈટ એને આમ પડે છે, એને ઉપર પાછળ લઈ જાઓ. એને વાંચવામાં એની ઉપર લઈ જાઓ, પેલી બાજુ લ્યો.
અત્યારે તો ચાલશે, અત્યારે તો ચાલશે પ્રભુ. વધે તત્વબોધમાં જવું કરી દે.
આ લાઈટ ને
આપણે અત્યારે કરી દઈએ ત્યારે સાંજે તમને કામ લાગે ને. આ લાઈટને એટલે તમારે શું કરવું પડે?
વાયર.
વાયર તો છે ને, વાયર તો અહીંયાથી ત્યાં લઈ જવાનું, એને માથે લેવાનું. એને વાંચવામાં સાંજે અગવડ પડે છે.
આનંદ પ્રભુ, લાઈટ ને વાયર બંને
ના ના, પેલી ઘોડી છે ને, ઘોડી ક્યાં ગયું?
પાઇપ બી લાવવો પડશે.
ઘોડી લેવો.
હા, લે
અત્યારે તો આવજો પ્રભુ, અત્યારે તો ચાલશે, અત્યારે તો અજવાળ થાય,
અત્યારે નહીં, અત્યારે.
ના ના, એ તો અત્યારે જ કરવું પડે.
કરવું અત્યારે પાઇપ અને વાયર બે લઈ લઈએ.
ટાઈમ જવાય.
એ પછી સાંજે થોડા કરવા આવે.
અત્યારે તત્વબોધ પછી કરી દઈએ.
તત્વબોધ તો છે જ. હવે તત્વબોધ
અહીંયા અમે કરશું તો નડશે.
ના, મને તો કશું નહીં.
સદાશિવ પરમેશ્વરનો તત્વબોધ સંપૂર્ણ થઈ ગયો, એટલે હવે આ કરજો.
વાયર જોશે, વાયર
એ કે એ સાંભળો, એને વાંચવામાં ઠીક પડે એટલે લઈ લેવાની.
આટલો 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 આવે.
એટલે આ પીળી દોરી છે ને ત્યાંથી લટકાવી દઈએ તો
હા,
નીચે લઈ લો.
આ દોરીથી લટકાવો તો જ બરોબર. આ દોરીથી લટકાવો ને તો આમ હમો અજવાળું આવે.
કઈ દોરી?
પાછળ
કેમ છે હવે? હવે કેમ છે?
બધા
સારું છે પ્રભુ, અત્યારે ડોક્ટરે કીધું હવે સારું છે.
ડ્રેસિંગ કર્યું?
ડોક્ટરે કીધું સારું છે હવે.
તો પછી તમે કહેતા હતા ને તકલીફ
ના પ્રભુ, તકલીફ નથી હવે, બતાવી આવ્યા જઈને.
આવી ગયા. જય પ્રભુ. સારું થઈ ગયું? મટી ગયું? મટી ગયું? અમે આવ્યા હતા પણ તમે ઊંઘતા હતા. અમે આવ્યા હતા અમદાવાદ તમને જોવા,
ના, એ તો આટલા વચ્ચે વચ
પછી અમે આવતા રહ્યા. હવે સારું થઈ ગયું?
વચ્ચે વચ
મટી ગયું ને? હવે આનંદ મંગળ છે ને? Happy Diwali, happy new year, નૂતન વર્ષાભિનંદન, ભાઈબીજ, લાભ પાંચમ, આનંદ મંગળ.
જે કરો પ્રભુ.
ચોકડી તો બરાબર રહે, લપસી જાય.
કર્યું કર્યું? હા, હશે.
દિલમાં રહે તો સારું, ચોકડી નહીં, એક દિલમાં રાખો.
અમારે યાર ફોટો પડાવો.
પડો બેસો. એ આનંદ પ્રભુ, બાળગોપાલનો ફોટો પડો.
આનંદ પ્રભુ.
આનું તેડીને રાખો. ત્યાં જુઓ, હસવાનું હો, હસવાનું,
કરે કરે.
હસવાનું હો. જો હસવાનું, હસો હસો હસો.
બસ બસ બસ.
કેવો આવ્યો? હસ્યા કે નહીં? પેલા તો હસ્યા હતા. હસો. આમ કરો. કેવો?
ઉપર આવે છે ને બાકી કે આપણા જેવું બીજેથી બી રાખીએ છીએ.
એને બતાવો.
બીજો ભાગ દોઢ
કોણ છે?
જ્યાં જય પ્રભુ કરે છે ને, એ પ્રભુનો ફોટો હોય ને તો જય પ્રભુ કરે.
આ રહ્યો ફોટો.
જય પ્રભુ કરો. જય પ્રભુ છે તો આમ.
હવે એમનો ફોટો બતાડીએ. બરાબર. જો આ કોણ છે? લ્યો,
આજો આજો.
આ તમારો ફોટો છે ને?
ટેપિંગ પછી વાયર લાંબો હોય ને તો જ એનું ખેંચી લેવાય. વાયર
મસ્ત આવ્યો.
અહીંયા આજે વાયર લાંબો છે.
ફૂલ એકદમ. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ આપણે બધું.
આનંદ પ્રભુ, આ વાયર લાંબો છે આ બાજુ ડાયરેક્ટ લીધેલો.
લઈ લઈએ.
કાકા બહુ લેવા
કાકા બહુ ગયા.
ક્યાં ગઈ ઘોડી લાવવાની?
પ્રભુ, એ તો કાલ રાત્રે કીધું, મેડિકલ સ્ટોર બંધ હોય ને, મેડિકલ સ્ટોર બંધ હોય ને રાત્રે તો, એટલે હવે કહીશું એટલે આવશે, કાલ આવી જશે.
ના ના, આ તો ખાલી આગળ જ લેવાનું છે ને.
ઘોડી તમારી વાત.
એ રહ્યા ગોળી સમજ્યા, દવા સમજ્યા, દવા.
એ શું સમજ્યા? દવા ક્યાં?
ગોલી ગોલી
દવા તો છે, દવા નથી લાવવાની.
ઘોડી લા, વાયર કાઢીએ.
ઘોડી ઘોડી, દવા નથી લાવવાની, દવા છે. ઘોડી ઘોડી.
હા.
હા, વાયર કાઢીએ.
એ જો તમે સેટ કરો બરાબર.
થોડું આમ નીચેથી.
મારી બુદ્ધિ આમ રાખો એ બરોબર.
હા, બરોબર છે.
પ્રભુ કી
તમને આમ થોડું લાગે છે, હા આમ લાગે છે.
હારી આ તો મારે હજુ હમું
હા, ના ના, સ્ટેન્ડ આમ કરો, ઉપરનું કાળું, ઉપરનું સ્ટેન્ડ.
કરવાનું, હજુ હમું કરવાનું.
હવે આમ કરો. હવે છે ને થોડુંક આમ, થોડુંક આમ કરો, થોડું થોડું.
પણ એને અહીંથી જોઈન
એ
આના જોઈન અહીંથી જોઈન.
હવે છે ને તમે બુક પકડી રાખો એટલે એને બરોબર જો તમારે કેટલું જોવે છે એટલે એ મૂકે બલ્બ.
બસ તો પ્રભુ થોડો પાછળ આવે તો આમ લાઈટ સારું આવે.
હા, તો પાછળ લ્યો, વાયર લંબાવો.
એ તો પાછળ લઈ લો.
એ થોડો પાછળ આવે.
હા, પાછળ
હા, પણ એટલે તમે બુક ખોલીને જુઓ,
આ હોય આવે ચાલા
તમે અહીંયા આગળ બેઠા છો ને, અહીંયા આગળ સેટ કરી દે, પછી તમે બુક ખોલી નાખજો
પાછળ લ્યો, એની પાછળ લ્યો.
આ કાઢવું પડશે.
તો તમારી પાસે બરાબર છે, સેટ કરી દેવાનું.
હા, કાઢો અને પકડજો, એ ઘોડી સ્લીપ થઈ જાય છે.
હા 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 પ્રભુ.
ઘોડી પકડના હો, સ્લીપ હો જાતી હે.
અને રૂમાલ જોશે, રૂમાલ.
રૂમાલ તો છે. આ ચાલુ કરો કે ये करो, इसको करो, इसको.
આની.
ના ના, એને માથે લઈ જાઓ ને પાછળ,
હા પ્રભુ, લઈ લો.
એને માથે પાછળ લઈ જાઓ.
આ બાજુ લઉં થોડો.
એ શોર્ટ ના લાગે અને બંધ રાખજો.
ઠંડુ વાતાવરણ છે ને.
એ
હમ.
આ પીળી દોરી છે ને
હોલ્ડર કાઢ લેવું પડશે.
સાંભળો, આ છે ને ત્યાંથી 8 ફૂટ લઈ જાઓ.
હા, 8 ફૂટ.
એ પીળી દોરી હોય ને.
ના ના ના, બે
એ ઘોડી પકડજો, ઘોડી સ્લીપ થઈ જાય છે.
આવશે તમારો ફોન.
હા, જો આ બતાવે એક વખત જ.
અરે એટલે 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 બહુ અઘરું જાય છે.
ભાઈ સેન્ટર લેવું હોય તો નીચે લબડાઈશું.
એ સાંભળો, આટલું નીચે આવવા દો, આટલું નીચે આવવા દો, આવવા દો, આવવા દો,
આટલું પ્રભુ નીચે આવવા દો.
આવવા દો. ગોવા પ્રભુ કેટલું કેટલું નીચે લાવવું છે બોલો
થોડું ઊંચું લો.
બોલો બોલો બોલો. ત્યાં
હા બોલો. ઊંચું થશે, માથું થશે ભાઈ. એ ઊંચું ઊંચું થશે.
એ તો વધારે ઊંચું થઈ ગયું.
એ ગાંઠ મારે, ગાંઠ મારે, ગાંઠ મારે.
એને પૂછો, એને પૂછો. બરાબર, ચાલો. હવે પછી તમારે માથે નહીં પડે.
દોરી બાંધી
ત્યાં લઈ જાઓ દોરી આમાંથી ક્યાં બાંધો એટલે બાજુ
એ આમથી આમ લઈ ગયું.
હા, આમથી આમ લઈ જાઓ એટલે ચાલશે, ખેંચ નહીં પડે.
વાયર આ બચશે ને.
પેલો ઉતરી જાય, ઉતરી ના જાય.
તમે છે ને સાંભળો, બુક ખોલીને બેસો એટલે લાઇટથી ખબર પડે કેટલી એમ.
આ વાયર આપણે લેવો.
એટલે તમને કોણ બોલાવ્યા?
એવું સાંભળ્યું છે કે ભાના ઘરે વગર બોલાવી અવાય.
હા, માંદલું ક્યાંથી આવ્યું?
મરી ગયું.
મરી ગયું, પાછું જીવતું થયું. આ સુનીતા માતાજી અંદર એમ યાદ કરે છે કે મારી પર લોટ પડી ગયો છે.
જરાય નહીં, જરાય નહીં.
લોટ પડી ગયો છે?
ના.
ના કે
આ ચાલે એને અહીંયા કરવાનો આવે, એ રાખવાનો આવે, એ રાખવાનું આવે. આ સારું આવે. આપણે જોઈ લેવાનું આમ ભરવાનો આવે. એ બોલવાનું છે.
સારું.
बढ़िया पड़ेगा.
સારું રહેશે. આમ થોડું આમ ચાલે, આમ થોડું આમ ચાલે.
એ પેલી બે ગાદી લઈ લો, પાછળ ઘણી છે પાછળ. એટલે તમે તમારી બુક ખોલીને ફોકસ કરજો, એટલે આગળ પાછળ જેવું ન રહે.
બેગ લઈ લો.
એ નીચે છે, છે નીચે.
टोटल बंद करना पड़ेगा।
2 મિનિટ બંધ કરજો તમે. લો પકડાવો.
ના, પાઇપ નહીં કાઢવાની.
પાઇપ શું કાઢી દો?
જો ચાલુ ન હોય.
ના, બંધ કરી, બંધ કરી.
કરો મોબાઈલ.
શું કરે
આપણે 3 લીટર દૂધ લાવવાનું છે. હા, ના પડતા હતા પણ હવે
નીચેની પાઇપ
નીચેની પાઇપ સીધી થઈ જશે.
પેલો શેડો ના
પાઇપ
આ કાઢ લો એ. આ ઉપરથી ઉપરથી ઉપરથી.
હા, ઉપરથી કાઢ લો.
ફિટ કરી આપે.
એ શેડો કાઢો પેલા. આ શેડો શેડો
બંધ કર.
જોઈ તો જોઈએ.
બસ, હવે ચાલશે. વાટકી ભરે.
ઉપર એ કાઢ લો ને, વાંકી નીકળતો.
ચાલશે, વાટકી બસ, ચાલશે.
વાંકી ટ્રાય કરશો, નીકળી જ જશે. ખેંચશો તો નીકળી જ જશે.
મારો ટોર્ચ.
નહીં, બંધ કરે, પ્લગ ખેંચી લો. પ્લગ ખેંચી લો, ના આવે. ખેંચી પ્લગ ખેંચી ત્યાંથી આવે. પ્લગ નીકાળી પ્લગ લગાવ્યો તો નહીં આવે. કંઈક પણ એ તો લગાવેલો રિયલ સિગરેટ તો
લગાવેલો હોય તો આવે. હા, તો પોસિબલ છે. પ્લગ જ કાઢી કાઢો, ત્યાંથી જ કટ થઈ ગયો.
હા, તો પ્લગ કરંટ આવે.
ઉપર ખબર તો
ખેંચી લો, ખેંચે કાંટા અહીં ખેંચે તો
બસ આવે.
ટેપ મારો મારે.
મારી મારો મારી દેતો.
દૂસરા બોલે.
એમને આપો, આનંદ પ્રભુ.
બહુ પણ તો નાખો, વાંધો નહીં.
હા, એ તો જગ્યા થઈ તમે એને જવા પૂરતું જ છે.
ખાલી કવર.
કવર જ છે.
કઈ વાંધો નહીં. લાવો, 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 રાખી દો.
અત્યારે પેલા દેખાશે નહીં, પેલું.
પ્રભુ બલ્બ બલ્બ.
જો તમારે કેટલે જોવે છે, તમારી બુક ખોલો, એમાં ફોકસ કરો. આગળ પાછળ હોય તો એક્ઝેક્ટ આમ સેન્ટરમાં લ્યો.
કરો ચાલુ.
કરો.
આની સ્વિચ પાડો તો ચેતન પ્રભુ.
અહીંયા છે, આ બાજુ, આ બાજુ બોર્ડમાં.
આમ જરા સીધું કરજો, સીધું. હા, જોજો.
જોઈ લો તમે. બરોબર.
હે, આગળ પાછળ કરવો છે?
બરોબર. ના ના, બરોબર ચાલે.
અમારે બાળપણમાં સામાન્ય વિજ્ઞાનમાં આવતું હતું કે લાઇટ છે ને એ ડાબી બાજુ પાછળ આવી જાય, તને ડાબી બાજુ પાછળ આવે.
બરોબર.
આવતું હતું એવું? આવતું હતું? કોઈને યાદ નહીં હોય નથી? સાયન્સનો સ્ટુડન્ટ હોય તો એને ખબર હોય. લાઇટ વિદ્યાર્થી વાંચે ને તો ડાબી બાજુ અને પાછળ આવી જાય. તમારે યાદ ન હોય તો તમે કેમ હા કરો છો? તમારે આવ્યું હતું નહીં? હવે કેમ છે? બોલો. ફૂલ ફૂલ લાઇટ છે? આ સાંજે ન થાય, અત્યારે જ થાય. આ લોકો હોય ત્યારે જ થાય. જે જ્યારે થતું હોય ને ત્યારે જ થાય. ચલો.